સર વિનાયકરાવ વ્હાઇટ ગાર્ડનની અંદર જે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે કાર્યક્રમ ઇન્ડિયન નેશનલ ટ્રસ્ટ હેરિટેજ અને પર્યાવરણ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને જે ખરેખર એકસો ને ચાર વર્ષ પહેલાં જે રાજવી પરિવાર દ્વારા જે બનાવવામાં આવેલો હતો ગાર્ડન, આ બેન્ડસ્ટેન્ડ બનાવવામાં આવેલ હતું, તે એની અંદર જે ખરેખર તે વખતે ઉપયોગ થતો હતો અને તે ખરેખર બંધ થઈ ગયો હતો. અને જે હવે ખરેખર આજથી એવું લાગે છે કે આજે આટલી પબ્લિક રાજપીપળાની જનતી જનતા જાગૃત થઈ છે અને આજે એનો ઉપયોગ થઈ રહ્યો છે અને ખરેખર સાચા અર્થમાં આજે સપનું સાકાર થઈ રહ્યું છે. અને જે જગ્યા માછી સમાજ દ્વારા રાજા સાહેબને આપવામાં આવેલ હતી તે ખરેખર એનો સદુપયોગ થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. અને આજે જે આટલી રાજપીપળાની જનતા એકદમ ઉમરકા ઉમરકા ભેર અહીંયા આગળ કાર્યક્રમને નિહાળ્યો અને જે પબ્લિક ખરેખર ઉત્સાહભેર ડેકોરેશન અને જાહો જાહો જલાલી જે જોવા મળી અને ઉત્સાહપૂર્વક જે માણ્યો અને તે ખરેખર આનંદદાયક છે. અને જે પોતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને નિહાળ્યો અને પોતાનો સમય સમયનો સદુપયોગ કરી અહીંયા આગળ કાર્યક્રમ નિહાળ્યો તે તે બદલ હું તમામ જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું.
ની વાત કરું તો આજે અમને એક્સપેક્ટેશન નથી કે આટલી પબ્લિક ભેગી થશે. એનું રીઝન મુખ્ય એવું છે કે ગાર્ડનમાં જે વચ્ચે બેન્ડસ્ટેન્ડ આવેલું છે, એ બેન્ડસ્ટેન્ડ જે હેતુથી બનાવવામાં આવેલું હતું એ હતું આજે સાર્થક થયો છે અમારો. વિદેશથી આર્ટિસ્ટ બધા આવેલા હતા, જેમણે અહીંયા પોતાના કલ્ચરનું સંગીત અહીંયા પ્રસ્તુત કર્યું હતું અને ખરેખર નગરજનો એનો બહુ ખૂબ સારી રીતે એને માણ્યું છે. હજાર પ્લસ પબ્લિક હશે આજે અને એની અમને ખરેખર બહુ ખુશી છે. તો આશરે સો વર્ષ પહેલાં આ બેન્ડસ્ટેન્ડને બનાવવામાં આવ્યું હતું. સંગીતના હેતુથી બનાવવામાં આવ્યું હતું કે તમામ લોકો અહીંયા સંગીતનું પ્રસ્તુતિ કરે પોતાના સંગીતની અને આજુબાજુ જે જગ્યા છે એમાં બેસીને લોકો નિહાળે. તો એ વર્ષો પછી આ ઇતિહાસ આજે દોહરાવવામાં આવ્યો છે રાજપીપલા માટે અને એ જ હેતુથી અગેન આંતરરાષ્ટ્રીય આર્ટિસ્ટો બધા આવ્યા અહીંયા આગળ અને પોતાની કન્ટ્રીનું જે પણ સાંસ્કૃતિક હતું મ્યુઝિક શો એ અહીંયા આગળ એ લોકો પ્રસ્તુત કર્યો અને આપણા નગરજનોને બતાવેલું. સાચવવાની જે અમારી લક્ષ્ય હતું એના માટે જ આ પ્રોગ્રામ કરેલો છે. ઇવન અમે યંગસ્ટરને પણ એકત્ર કરવા જઈ રહ્યા છે કે રવિવાર દરમિયાન રાત્રિના આઠથી નવ એક કલાક માટે પણ તમામ જેટલા પણ કલાકારો છે, જે પણ મ્યુઝિક આર્ટિસ્ટ છે, સિંગર છે, એમને અમે બોલાવીશું અહીંયા આગળ અને એક કોમન પ્રોગ્રામ તરીકે બી એને ઓપરેટ કરી રહ્યા છે અમે. અમારો આવનારા દિવસોમાં એ પ્રોગ્રામ છે.
આ આ આ કાર્યક્રમમાં રાજવી પરિવારનો કોણ કોણ હાજર હતા?
હા, આ આ કાર્યક્રમ હેઠળ માનવેન્દ્રસિંહજી ગોહિલ હાજર હતા અને વિરાજબા પણ હાજર હતા.
જે INTEC તરફથી આ રાજપીપલા બેન્ડ સ્ટેન્ડમાં જે સંગીતનો જે કાર્યક્રમ હતો, એમાં રાજપીપળાના એક હજારથી વધુ લોકોએ આ સંગીતનો લાભ લીધેલો છે, સંગીત સંધ્યાનો. અને જે પ્રમાણે અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, એમાં લોકોએ બહુ સુવ્યવસ્થિત રીતે રાજપીપળાની જનતાએ સપોર્ટ કર્યો છે. આવનારા સમયની અંદર INTEC દ્વારા આવા સારા કાર્યક્રમો થાય અને બહારથી પ્રવાસન થ્રુ લોકો રાજપીપળાને નિહાળવા આવે એવી અમારા પ્રયત્નો રહેશે. અમારા ટીમના જે સભ્યો જે છે, INTECના મેમ્બર છે નર્મદા ચેપ્ટરના, એ બધાનો સાથ સહકાર રહ્યો છે. સાથે પોલીસ ડિપાર્ટમેન્ટનો બી સારો એવો સહકાર રહ્યો છે, પાલિકાનો સાથ સહકાર રહ્યો છે અને રાજપીપલા સોશિયલ મીડિયાનો મીડિયાનો બધાએ સાથે મળીને આ સારો એવો પ્રસંગને સપોર્ટ કર્યો છે.